નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં પેરામેડિકલમાં એડમિશન લેવું હોય તો એમના મોક રાઉન્ડ માટેની જાહેરાત છે એ આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? તમારે મોક રાઉન્ડની કોલેજ પસંદગી કેમ કરવી એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસની સમજૂતી આપવામાં આવી છે. એ સિવાય પણ તમારે કોલેજ કયા ક્રમમાં ગોઠવવી, કઈ રીતે ગોઠવવી એની ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે એ પણ આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. હવે પેરામેડિકલ છે તો એમાં કયા કયા કોર્સનો સમાવેશ થાય છે? પહેલું છે બેચલર ઓફ ફિઝિયોથેરાપી એટલે કે બીપીટી છે, એના પછી બીએસસી નર્સિંગ છે, બીઓપી છે, બીઓ છે, બીઓટી છે, બીએસએલપી છે, પછી બીએનએવાય એટલે કે નેચરોપેથી છે, જીએનએમ છે અને એએનએમ છે. તો આટલા કોર્સ છે એનો સમાવેશ છે એ પેરામેડિકલમાં થાય છે. હવે જુઓ, તમારું જ્યારે મેરિટ લિસ્ટ આવ્યું હોય છે ને ત્યારે આ રીતનું તમારું કોર્સ એલિજિબિલિટી નામનો ઓપ્શન આવ્યો હશે. એમાં જુઓ, તમે બીએસસી નર્સિંગ તમે એલિજિબલ હશો તો એમાં વાય લખેલ હશે. એના પછી બીપીટી છે, બીઓ છે, બીઓટી છે અને બીએનએવાય, જો એમાં તમે એલિજિબલ હશો તો તમે વાય લખેલ છે. બીઓપી અને બીએસએલપી એમાં એલિજિબલ હશો તો વાય લખેલ હશે, જીએનએમમાં એલિજિબલ હશો તો વાય હશે અને એએનએમમાં એલિજિબલ હશો તો પણ વાય લખેલ હશે. હવે જેટલામાં તમારે વાય લખેલ છે એટલી જ કોલેજ છે, એટલા બ્રાન્ચની જ કોલેજ છે એ તમે પસંદ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? જેમાં તમારે એન લખેલ છે એ ચોઈસ તમને બતાડશે જ નહીં. સામાન્ય રીતે બોયઝ છે એના માટે એએનએમમાં બધામાં એ લોકોને નો હશે, કેમ કે એએનએમમાં માત્ર ને માત્ર ગર્લ્સ છે એ જ એલિજિબલ છે. ક્લિયર થઈ ગયું? જેટલા કોર્સમાં તમારે વાય લખેલ હશે એટલા જ કોર્સની તમે ચોઈસ ફિલિંગ છે આ મોક રાઉન્ડની અંદર કરી શકો છો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બીજી વસ્તુ એ કે એવું નથી કે ભાઈ તમારે બીએસસી નર્સિંગમાં એડમિશન લેવું છે તો એનું અલગ ચોઈસ ફિલિંગ કરવાની, તમારે ચોઈસ ફિલિંગ બધામાં એક સાથે જ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? માની લો કે તમે બીએસસી નર્સિંગની ચોઈસ ફિલિંગ કરો છો, પછી બીપીટીની કરો છો, બીઓપીની કરો છો, જીએનએમની કરો છો, એએનએમની કરો છો, તો એમાં તમે જે પહેલાં રાખી હશે એ મળશે. એવું નહીં કે ભાઈ તમને બીએસસી નર્સિંગમાં મળી જશે, બીપીટીમાં મળી જશે, જીએનએમ, એએનએમ બધી કોલેજમાં એડમિશન મળશે, એવું નહીં. તમને માત્ર ને માત્ર તમે જે પહેલાં રાખી છે એ જ કોલેજમાં તમને એડમિશન મળશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે પહેલી વસ્તુ એ કે તમારે ચોઈસ ફિલિંગ કરવા માટેનું ધ્યાન કઈ રાખવાનું છે? એક તો પસંદગીનો અભ્યાસક્રમ, એટલે તમારી પાસે એટલા કોર્સ અવેલેબલ છે. માની લો કે ભાઈ બીએસસી નર્સિંગ છે અને બીપીટી છે. હવે ઘણા લોકોનું એવું મન હોય કે ભાઈ બીએસસી નર્સિંગ છે એમાં મને સરકારી સંસ્થામાં મળે તો પણ ઠીક છે, બાકી મારે છે એ પ્રાઇવેટમાં લેવું છે, તો તમારે એ લોકોએ એ જ પસંદગી રાખવાની. તો સૌથી પહેલાં તમારે એ લોકોએ શું પસંદગી રાખવાની? બીએસસી નર્સિંગની જેટલી પણ ગવર્મેન્ટ સંસ્થા છે એ તમારે રાખવાની અને એના પછી બીએસસી નર્સિંગની જે બી તમારે પ્રાઇવેટ સંસ્થામાં લેવું છે એની પસંદગી પહેલાં રાખવાની. ક્લિયર થઈ ગયું? હવે એક્ઝામ્પલ તરીકે તો અમદાવાદ છે અને રાજકોટ છે. હવે જુઓ, માની લો કે તમને આ બે કોલેજમાં મળવાપાત્ર એડમિશન હોય કે ભાઈ તમારા મેરિટ મુજબ તમને અમદાવાદે મળે એમ છે અને રાજકોટ પણ મળે એમ છે, તો તમારી જે વધુ પસંદગી હોય એ તમારે પહેલાં રાખવાની. માની લો કે પછી તમારે લેવું હોય રાજકોટ, તમે અમદાવાદ પહેલાં રાખો તો તમને અમદાવાદ મળી જશે, રાજકોટ છે એ તમને મળશે નહીં. ક્લિયર થઈ ગયું? માની લો કે ઘણા લોકોનું એમ હોય કે ભાઈ મારે છે એ બીએસસી નર્સિંગમાં ગવર્મેન્ટ અથવા તો બીપીટીમાં ગવર્મેન્ટ છે એને મારે પહેલાં રાખવું છે, તો તમારે કઈ પસંદગી રાખવાની? બીએસસી ગવર્મેન્ટ રાખવાની, એના પછી બીપીટી રાખવાની અને એના પછી તમારે પ્રાઇવેટ જે તે સંસ્થા છે એ રાખવાની. ક્લિયર થઈ ગયું? તો આ પહેલું શું છે? પસંદગીનો અભ્યાસક્રમ. જે અભ્યાસક્રમમાં એડમિશન લેવું હોય, જે અભ્યાસક્રમમાં તમારે રૂપિયા ભરવા હોય એ જ તમારે પહેલાં રાખવાનું રહેશે. પછી બીજું છે સંસ્થાનું સ્થળ. હવે એ શું કહેવા માંગે છે કે ભાઈ માની લો કે તમે લોકો અમદાવાદમાં રહ્યો છો, તો ઘણા લોકોનું એવું જ મન હોય કે ભાઈ હવે અમદાવાદમાં મારે સરકારીમાં મળે તો ઠીક છે, બાકી પ્રાઇવેટમાં મારે અમદાવાદમાં સ્પેસિફિક આ કોલેજમાં જ એડમિશન લેવું છે, તો તમે લઈ શકો છો. કેમ કે તેની પાછળ શું કારણ છે? તો કે ભાઈ ઘણા લોકો એ સમજતા કે ભાઈ માની લો કે આપણે કે અમદાવાદમાં રહીએ છીએ તો આપણે અપડાઉન કરીને છે આપણે 4 વર્ષ સુધી છે એ આપણે આખો કોર્સ છે એનો અભ્યાસક્રમ આપણે પસંદ કરીએ, એટલે અપડાઉન કરીને પણ અમે કોલેજે જઈ શકીએ એમ છીએ, તો અમારે શું હોય કે હોસ્ટેલનો બધો ખર્ચો બચી જાય. આવું ભાઈ ઘણા બધા વિચારતા હોય છે. માની લો કે પ્રાઇવેટ સંસ્થા છે, હવે આ અમદાવાદની પ્રાઇવેટ સંસ્થાની ફી 80,000 છે અને કોઈ બહારની જે પ્રાઇવેટ સંસ્થા છે માની લો કે એની ફી 60,000 હોય, તો વાલી તો 80,000વાળી જ પ્રિફર કરે. શા માટે? તો કે ભાઈ બહાર જશે તો 60,000 તો ખર્ચો થવાનો જ છે. એના સિવાય પણ આપણે કહીએ કે 60થી લઈને 70,000 સુધીની હોસ્ટેલ ફી થશે, બીજો વાપરવાના ના તે થઈને 1 લાખ ઉપર ખર્ચો વયો જશે. ક્લિયર થઈ ગયું? તો આ 60,000વાળી કોલેજ તમને પડશે 1,60,000માં. એટલે મોટાભાગના વાલી એ જ વિચારતા હોય છે કે ભાઈ જો બીએસસી નર્સિંગ, બીપીટી અથવા તો પેરામેડિકલમાં જો અમને નજીકમાં મળે છે તો અમારે નજીકમાં જ લેવું છે કે જેથી તમારો હોસ્ટેલનો ખર્ચો બચી જાય. અને હું પણ એ જ સલાહ આપું છું કે જો તમને નજીકમાં મળતું હોય ને તો નજીકમાં જ તમે લ્યો, બહાર જશો તો તમારે છે ને હોસ્ટેલનો ખર્ચો ને એ બધું તમારે વધી જશે. ક્લિયર થઈ ગયું સંસ્થાનું સ્થળ. હવે જો ત્રીજો મુદ્દો એ લોકોએ મેન્શન નથી કર્યો, પણ ફીના ક્રમમાં છે એ પણ તમે ગોઠવી શકો. ક્લિયર થઈ ગયું? હવે બીજી વસ્તુ એ કે આ મોક રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરો છો તો મોક રાઉન્ડમાં તમને જે બી કોલેજ અલોટ થશે એમાં તમારે ફી નથી ભરવાની, ડોક્યુમેન્ટ સબમિટ નથી કરાવવાના, કઈ એટલે કઈ પ્રક્રિયા કરવાની થતી નથી. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે એના પછીની તમને વાત કહું. હવે આજે તમારો મોક રાઉન્ડ છે ને એ મોક રાઉન્ડમાં જેમ બને એમ વધુ કોલેજ એડ કરો. દર વખતે આ ભૂલ કરે છે ઘણા લોકો, એક એક બે બે કોલેજ જ નાખીને આવી જાય છે. એવું નહીં કરવાનું, જેમ બને એમ મેક્સિમમ કોલેજ એડ કરો. હું તો 30 30 કોલેજ એડની તો સલાહ આપું છું કે ઓછામાં ઓછી 30 તો એડ કરો જ, કેમ કે ચોઇસ ફિલિંગની કોઈ મર્યાદા નથી. ક્લિયર થઈ ગયું? અને તમને ઉતરતા ક્રમમાં કહે છે, એટલે જે તમને જોતી છે એ તમારે પહેલાં રાખવાની. માની લો કે તમે 1, 2, 3, 4 અને 5 કોલેજ તમે રાખો છો, તો ભાઈ માની લો કે પહેલાંમાં તમારી લેવાની વધુ ઈચ્છા છે, હાલો પહેલાંમાં ન મળે તો બીજામાં, બીજામાં ન મળે ત્રીજામાં, ત્રીજામાં ન મળે ચોથામાં અને ચોથામાં ન મળે તો પાંચમામાં. તો આ રીતે છે એ તમારે પસંદગી છે એ મેઇન તમારે રાખવાની થશે. પહેલાં કોર્સ પસંદ કરો અને કોર્સ મુજબ તમારે કઈ કઈ સંસ્થામાં લેવું છે એ તમે જોઈ શકો છો. હવે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી આપું. તો સૌથી પહેલાં તમારે લોકોએ કમિટીની વેબસાઇટ છે એમાં આવી જવાનું છે. પછી એમાં તમે જોશો તો કેન્ડિડેટ લોગિન છે એ તમારે લખેલ હશે, તો કેન્ડિડેટ લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે.
હવે એની અંદર તમારે લોકોએ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન છે એની ઉપર તમારે જવાનું રહેશે. પછી તમે જેમ જેમ નીચે જશો એમ તમારે યુઝર આઈડી નાખવાનું થશે, પાસવર્ડ નાખવાનો થશે, 14 ડિજિટનો પિન નાખવાનો થશે અને કેપ્ચા નાખવાનો થશે. હવે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. હવે એમાં તમને ચોઇસ ડિટેલ નામનો ઓપ્શન બતાવશે. હવે જેવું તમે ચોઇસ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે અવેલેબલ ચોઇસ, ફિલ ચોઇસ અને અનલોક છે એ તમે જોઈ શકો છો. તો જુઓ, પહેલા ઓપ્શનમાં શું કહેવા માંગે છે? અવેલેબલ ચોઇસ, એટલે કે તમારા મેરિટ મુજબ છે એ તમને કઈ કઈ ચોઇસ અવેલેબલ છે એ બતાવશે. એના પછી જો તમારે ચોઇસ ભરવી હોય તો ફિલ ચોઇસ ઉપર ક્લિક કરવાનું છે અને તમારે પ્રિન્ટ ફિલ ચોઇસ છે એ તમારે છે. તો આપણે પહેલાં અવેલેબલ ચોઇસ જોઈએ. જો એટલે અવેલેબલ ચોઇસમાં તમે જોઈ શકો છો કે blue colour indicated government and grant in સંસ્થા બતાવે છે અને ગ્રીન કલર છે એ સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ છે એ બતાવે છે. હવે જો સીટ ટાઈપ તમને government quota, government quota seat છે, મેનેજમેન્ટ કોટા, પછી એ રીતે તમને બતાવશે. તો આમાં શું લખ્યું છે? Government quota seat surrender from management quota, એટલે મેનેજમેન્ટ કોટાની જે સીટ ખાલી રહી છે એનું કન્વર્ટ ગવર્મેન્ટ કોટામાં કરવામાં આવ્યું છે. પછી તમે બ્રાન્ચ જોઈ શકો છો. બ્રાન્ચ છે તો માની લો કે બ્રાન્ચ તમારે જે બી સિલેક્ટ કરવી હોય એ તમે કરી શકો છો. બીપીટી છે, બીએસસી નર્સિંગ છે, બીઓ છે, બીઓટી છે, બીએસએલપી છે, એમાંથી ગમે તે તમે પસંદ કરી શકો છો. Institute type government and self finance. પછી સીટ ટાઈપ તો એમાં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા. પછી તમારા ડિસ્ટ્રિક્ટની અંદર કઈ કઈ કોલેજ આવેલી છે એ પણ તમે લોકો આમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી આમાં તમને ટોટલ અવેલેબલ ચોઇસ, તો કે આ મેરિટ મુજબ 1604 ચોઇસ છે એ આમાં તમને અવેલેબલ બતાવે છે. પછી એલિજિબિલિટીની વાત કરવામાં આવી છે તો એલિજિબિલિટીમાં એએનએમ, તો કે જો તમે એલિજિબલ હશો તો કે ભાઈ હા એએનએમ છે, તો કે નો, જીએનએમમાં યસ હશે, બીએસસી નર્સિંગમાં યસ હશે, બીપીટી અથવા તો બીઓટી તો એમાં યસ હશે. ક્લિયર? પછી આમાં એક એક કોલેજ છે એની માહિતી આપવામાં આવી છે. એમાં ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ છે, પછી બ્રાન્ચ છે, પછી સીટ ટાઈપ છે, એન્યુઅલ ફી કેટલી છે, ટર્મ ફી કેટલી છે, એ સંપૂર્ણ વિગત છે એ તમને આમાં બતાવી દેશે. ક્લિયર થઈ ગયું? જેટલી પણ આમાં જોઈ શકો છો ગવર્મેન્ટ કોટા છે એનું મેનેજમેન્ટ કોટામાંથી છે એ ગવર્મેન્ટ કોટામાં તબદીલ કરવામાં આવી હોય તો બધાની ફી ને બધી ડિટેલ છે એ તમે આમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આ તમારી અવેલેબલ ચોઈસ. પછી આપણે સેકન્ડ ઓપ્શનમાં જોવાનું છે તો કે ફિલ ચોઈસ છે, એમાં તમે જોઈ શકો છો ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી. તો પહેલાં તમારે બ્રાન્ચ સિલેક્ટ કરી દેવાની. માની લો કે બીપીટી છે તો બીપીટી. પછી સિલેક્ટ ટાઈપ, તો કે ભાઈ ગવર્મેન્ટ છે તો ગવર્મેન્ટ સિલેક્ટ કરવાની છે. તો સીટ ટાઈપ કયો છે એ પણ તમે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? સીટ ટાઈપને તમે નહીં જુઓ તો આ રીતે. હવે તમારે છે ને કંઈ નથી કરવાનું, જે જોતી હોય એમાં તમારે એડ ઉપર ક્લિક કરવાનું. એટલે એડ ઉપર ક્લિક કરશો એટલે નીચે છે એ તમારી ચોઈસ છે એ ઉમેરાતી જશે. ક્લિયર થઈ ગયું? તો આ રીતે તમારે છે ચોઈસ ફિલિંગ કરવાની છે અને પછી તમે તમારી પ્રિન્ટ છે એ પણ લઈ શકો છો. ખાસ ધ્યાન રાખો કે મેક્સિમમ વધુ પડતી છે તમારે કોલેજ એડ કરવાની થશે. ક્લિયર થઈ ગયું? તો આ વિશે મેં તમને સમજૂતી આપી છે. હજી તમને કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારામાં વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવ હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.